અમદાવાદના એક વહીવટદાર અમદાવાદના બુટલેગરના આડિયાને વિડીયો વાયરલ થયા છે અને એમાં જેમાં એક વહીવટદાર એક બુટલેગર પાસેથી માંગણી કરે છે કે તારી તારીખ થઈ ગઈ છે, તારું ભરણ આવી ગયું નથી, તારે 60 લાખ રૂપિયા આપવા પડે છે, નહીતર ગડબડ થાય છે. વહીવટદાર આ ચેતવણી પર આ ફોનમાં આપી રહ્યા છે, તેની વિગતે વાત કરવી છે. આમ જોઈ રહ્યા છો News7India, હું તમારી સાથે પરમાર ભગીરથસિંહ. વાત કરવી છે અમદાવાદના વહીવટદારની. તમે છેલ્લા કેટલાય દિવસોથી અમદાવાદમાં વહીવટદારે જે માજા મૂકી છે તેની સ્ટોરી તમે જોવા જ આવ્યા છો. અમારે કહેવું છે, વહીવટદાર પાસે અમારી કોઈ માંગણી નથી ને વહીવટદાર અમારો દુશ્મન નથી. ઘણી વખત સૂકા ભેગું લીલું બળે છે એમ કહેવાતા વહીવટદારને કે કંપનીમાં મૂકી દેવામાં આવે છે. અમે અમદાવાદના પોલીસ કમિશનર કે ગુજરાતના ડીજીપીને સવાલ પૂછવા માંગીએ છીએ, જો તમારી દાનત સાચી છે, તમે આ વહીવટ પ્રથાને નાબૂદ માંગો છો. આ વહીવટદાર કોનો વહીવટ કરે છે? આ વહીવટદાર કોઈ પોલીસ ઇન્સ્પેક્ટરનો કે પછી ડીએસપીનો કે આઈપીએસનો વહીવટ કરે છે? અધિકારીઓને કાંઈ થતું નથી, તે બધા ડાઘ નીકળી જાય. મોટી માછલીનો તેમ શિકાર કરતા નથી, નાની માછલીને તમે મારો છો અને મગરમચ્છોને મજા આવી જાય છે. એવી સ્થિતિ વહીવટદારોની છે. છતાં વહીવટદારો જિલ્લા બદલી પણ વહીવટદાર સુધારવાનું નામ નથી લેતા. ખોખરામાં જઈને પિયુષ નામના વહીવટદારો વહીવટ કરે છે એવો એસઆઈ જયંતિ ચૌહાણનો આરોપ મૂક્યા પછી બંને વહીવટદારો સસ્પેન્ડ થયા. આ તો પસેરામાં પેલી પેલી પૂણી જેવું છે, કારણ કે બજાર તો ભરાયેલું છે. જય અને પિયુષ જેવું છે, એક જાય છે તો બીજો આવે છે. આવી જ ઘટના બની જાય છે અને જય અને પિયુષ હવે સસ્પેન્ડ છે. એક ઓડિયો વાયરલ થયો છે, એમાં કહેવાય છે કે સંજયસિંહ નામનો એક નવો વહીવટદાર અમરાઈવાડીના વહીવટદાર પાસે, જેનું નામ છે મહેન્દ્રસિંહ, અમદાવાદનો વહીવટદાર મહેન્દ્રસિંહ પાસેથી 60 લાખ રૂપિયાનું ભરણ માંગે છે અને કેમ છે, સમય થઈ ગયો છે, તારું ભરણ આવ્યું નથી, ગડબડ થાય તો પછી મને કંઈ કહેતો નહીં. અમરાઈવાડીથી પીઆઈ ફોન કરે છે. આ ઓડિયો ખૂબ વાયરલ થયો છે. ઓડિયો સાંભળ્યો, આમાં દેખાતો સ્ક્રીનમાં દેખાતા સંજયસિંહ નામનો વહીવટદારને ઓળખતા નથી. અમે તેના નામનું સમર્થન પણ કરતા નથી. મહેન્દ્રસિંહ અમને ખબર નથી. ખરેખર આ ઓડિયો કે વિડીયો કેટલો સાચો છે તેની તપાસ તો પોલીસ કરવાની છે. આ છે સ્થિતિ આપણા ગુજરાતની. જય વહીવટદારોનું રાજ છે. પ્રજા દંડાય છે, ખૂન થાય, લૂંટ થાય, બળાત્કાર થાય, ચોરી થાય, તમારી ફરિયાદ નહીં નોંધાય. વાટકોલર ક્રિમિનલો તમને લૂંટી લેશે. Bureau chief Parmar Bhagirathsinh.